હું દિલ્હી ગઈ હતી એક શિપ મોડલિંગ ઇવેન્ટ માટે. નેવીની એક ઇવેન્ટ આવે શિપ મોડલિંગ, જ્યાં તમારે નેવીનું આખે આખું મતલબ એક શિપ હોય, તમે જોયું જ હશે ને, પાણીમાં તરતું હોય, એ શિપ આખે આખું રેડી કરેલું છે મેં. એક એવી ડિઝાઇન કે જે ઇન્ડિયન નેવીને હેલ્પફુલ હોય, જે હંમેશા પાણીમાં તરશે, ડૂબશે નહીં, તરશે, એવું શિપ મેં રેડી કરેલું છે. અને એના વિશે જ્યારે બધાને ખબર પડી ને, ત્યારે ગુજરાત લેવલે થર્ડ પોઝિશન મારી હતી, થર્ડ પોઝિશન મારી હતી. અને એના માટે પ્રેસિડેન્ટ અને પીએમ સાથે મને મળવા બેસ બેસવા મળ્યું, તેમની સાથે જમવા બી મળ્યું મને. અને એટલા માટે બધાને હું કહું છું, મેં બહુ બહુ મોટી મોટી સ્કૂલમાંથી, કોઈ બી સ્કૂલમાંથી મેં ગ્રેજ્યુએશન નથી કરેલું. નાની એવી સ્કૂલમાં ભણતી, રાજકોટ પટેલ બોર્ડિંગ, જે બી આપણા પટેલ સમાજ જ ચલાવે છે, જ્યાં મેં અગિયાર બાર સાયન્સ કરેલું, કેમ કે નેવી માટે મેથ્સ, કોમર્સ, મેથ્સ અને ફિઝિક્સ જોઈએ, એટલા માટે સાયન્સ ત્યાંથી કરેલું. અને કોલેજ શ્રી મહિલા કોલેજ ખામટા, જે બી આપણા ટ્રસ્ટ દ્વારા જ ચાલે છે, જેનાથી દાતા છે, એમને મને હેલ્પ કરેલી છે. અને આવા દાતાઓને ધન્યવાદ માગું છું કે તે પગલે પગલે દીકરીઓને કે દીકરાઓને હેલ્પફુલ થાય છે. અને હું બધા પિતાઓને કહેવા માગું છું કે મારા પપ્પાએ હું ક્યારે બી બહાર જતી હોય ને તો એમ નથી કીધું ક્યાં જાય છે, શું કરીશ, ત્યાં જઈને કેમ કરીશ. એને એમ કીધું જા, બસ જા, તને જ્યાં જવું હોય ને ત્યાં જા. હું ગમે ત્યાં પ્રેક્ટિસ માટે જતી, ટ્રેનિંગ માટે જતી ને, તો મારા પપ્પા એમ ન કહેતા કે ક્યાં છો, શું કરસ, કોની હારે છો, કેમ છો, આમ ને તેમ ને મોટા મોટા ક્વેશ્ચન. ના, એ ફોન કરીને પૂછતા ક્યાં છો, બસ આપણે કહી દેવાનું કે આ જગ્યાએ છું, આમ છું, અત્યારે કામમાં હોય ને તો કહી દઉં કામમાં છું, પછી ફોન કરું, બસ આટલો જ જવાબ દેતી. અને મારા પપ્પાએ મને કોઈ દી એવું નથી કીધું કે કયા છોકરા હારે રખડેસ, આમ કરીશ, તેમ કરીશ. ના, આપણે છોકરીઓ બહાર જતી હોય ને એટલે ઘણા ક્વેશ્ચન કરે, ક્યાં જાય છે, છોકરા હારે જાય છે, શરમ નથી આવતી તને, આમ નથી. છોકરીઓને જેટલું દબાવશો કે છોકરાને જેટલા ઘરમાં પૂરશો ને એ કોઈ દી બહાર નહીં જઈ શકે, કોઈ દી આગળ નહીં જઈ શકે. ક્યાંય એકલું જતું હોય ને છોકરું એટલે એને ચાર જણાની સિક્યોરિટી જોઈ. એવા છોકરા તમે શું વિચારો આગળ જઈને શું કરી લેશે? કંઈ નહીં, કંઈ નહીં કરી શકે, કંઈ નહીં કરી શકે. એકલા જશે ને જે છોકરા, એ મહેનત કરશે એની રીતે, એની રીતે એને ખબર પડશે કે ઘરે કેમ જવાનું છે અને કેમ પાછા વળવાનું છે. બાકી જે છોકરાને ચાર જણાની સિક્યુરિટી જોતી હોય, બે જણા એના ભેગા જવા જોઈએ ગમે જે વસ્તુએ, તો એ હું વિચારો કે તમે એ છોકરો મોટો થઈને એકલો જશે અને એનું કામ કરશે? ના ના, તો હું બધા વાલીને રિક્વેસ્ટ કરવા માગું છું કે થોડી ફ્રીડમ આપો તમારા છોકરા છોકરીઓને કે એનો જે એનું ફિલ્ડ વર્ક છે, એને જેના રસ છે એ કરી શકે. બાકી જે છોકરાને તમે ફોર્સ કરશો કે નહીં, તું ભણ, તારે ભણવાનું જ છે, તારે સાયન્સ જ લેવાનું છે અને તારે ભણવાનું જ છે, તારે એ ગ્રેડ જ આવવો જોઈએ, વન પ્લસ જ આવવું જોઈએ તારે, એ છોકરું ભણી ન શકે, એને પ્રેશર આવી જાય. પણ એ છોકરું જો એને ક્રિકેટમાં રસ હોય અને તમે એને ક્રિકેટ ના રમવા દો અને એની જગ્યાએ તમે ભણવાનું કહો તો એ કાંઈ ના કરી શકે. પણ જો એને તમે ક્રિકેટ રમવા દો તો એક દિવસ એવો આવે કે નેશનલ, ઇન્ટરનેશનલ લેવલે બી જઈ શકે. જઈ શકે કે ન જઈ શકે? તો પ્લીઝ બધાને નમ્ર વિનંતી છે અને thank you so much મને બે શબ્દ કહેવા માટે, કેમ કે તમે બધા મારાથી મોટા છો, મારા કરતાં વધુ જાણો છો, છતાં બી તમે મને સાંભળી એટલા માટે thank you so much.
ખૂબ સરસ. આપણને ખરેખર અમીબેને ખૂબ સારી.